રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે, સહસ્ત્રનામ તતુલ્યમ રામ નામ વરાનને. આ મંદિર વિશ્વનું સૌથી મોટું ધનુષ આકારનું મંદિર છે. rajkotથી અંદાજે પંદર કિલોમીટર દૂર આવેલા ratanpar ગામમાં શ્રી રામચરિત માનસ મંદિર આવેલું છે. આ મંદિરની સૌથી મોટી વિશેષતા એ છે કે આ મંદિરમાં રામ સેતુ સમયનો પથ્થર અહીંયા પાણીમાં તરે છે, જેને જોવા લોકો દેશ વિદેશથી આવે છે. આ સાથે જ લોકો આ મંદિરમાં દૂર દૂરથી પોતાની માનતા પણ પૂરી કરવા માટે આવે છે. એક અન્ય વિશેષતા એ પણ છે કે આ મંદિરમાં વચ્ચે એક પણ પિલોર કે બિંબ નથી આવેલો. મંદિરની બાજુમાં રામચરિતનું સૌથી જૂનું મંદિર પણ આવેલું છે. આ ઉપરાંત આ મંદિરની બીજી એક વિશેષતા, મંદિરમાં આખી રામાયણ બતાવતી ઝાંખી રજૂ કરવામાં આવી છે, જે લોકોમાં ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. શ્રી રામચરિત માનસ મંદિરમાં રામ દરબારની સુંદર ઝાંખી ઉપરાંત દ્વારકાધીશ તેમજ રામેશ્વર મહાદેવ પણ બિરાજમાન છે.
ઝાલા પ્રવીણસિંહ સુરુભા, ગામ ratanpar, rajkotથી પંદર કિલોમીટર ઉપર શ્રી રામચરિત માનસ મંદિર રોડ ટચ આવેલું છે. જેનો ઇતિહાસ એવો છે કે શ્રી મનોહરલાલજી મહારાજ કાશીમાં ઓગણીસ સિત્તેરમાં રામચરિત માનસ મંદિરના દર્શન કર્યા, ત્યાં પ્રતિષ્ઠા હતી. એ જોઈને એને પણ એવું થયું કે આપણે પણ rajkotમાં એક રામચરિત માનસ મંદિર બનાવી. એમની કથા આમાં જાગનાથ મંદિરમાં હતી, તો ત્યારે બધાએ બીડું ઝડપ્યું કે અમે રામચરિત માનસ મંદિર સિયારામ મંડળી કે અમે બનાવી. એમાં વજુભાઈ નથવાણી ને સાતા સાહેબે બીડું ઝડપ્યું અને મારા દાદાના બે દોસ્તાર હતા, તો ત્યારે એને કીધેલું કે ratanparમાં રામચરિત માનસ મંદિર બનાવવું છે તો જમીન આપો. ત્યારે દોલુભા દાનસિંહ ઝાલા અને સુરુભા પ્રતાપસિંહ ઝાલા બંને ભાઈઓએ જમીન આમાં મંદિરમાં દાનમાં આપી. મંદિર પાસે એક લાખ વાર જગ્યા છે, સુંદર મજાની ગૌશાળા છે, ભોજનાલય છે અને રામચરિત માનસ મંદિર બસો ને સાત ફૂટ લંબાઈ છે, નવ્વાણું ફૂટ પહોળું છે, એકાસી ફૂટ ઊંચું છે. આવું ભવ્ય મંદિર દુનિયામાં કયો તો સો ફૂટનું ધનુષ તો દુનિયામાં નથી. રામચરિત માનસ મંદિર કાશીમાં છે, વાલ્મીકી રામાયણ અયોધ્યામાં છે અને rajkotમાં તુલસીગત રામાયણ રામચરિત માનસ મંદિર rajkotમાં છે. પણ આ યાત્રાધામની અંદર વિશેષતા એ છે કે ભગવાન રામ દરબાર બિરાજે છે, છ ફૂટની મૂર્તિ, બાજુમાં દ્વારકાધીશ છે, એની બાજુમાં શંકર ભગવાન છે અને એકાસી ફૂટ ઊંચું છે, નવ્વાણું ફૂટ પહોળું છે અને બસો ને સાત ફૂટ લંબાઈ છે. આવું ભવ્ય મંદિર ભારતમાં ક્યાંય નથી.
અને ત્યારબાદ રામચરિત માનસ મંદિરના અન્નક્ષેત્ર ચાલુ છે. બાજુમાં ભોજનાલયની અંદર રોજનું બારથી બે વાગ્યા સુધી જમવાનું આપીએ છીએ, અઢી વાગ્યા સુધી. સાંજે પાછું અમે જમવાનું ચાલુ કરી છ વાગે, કેમ કે આ જંગલમાં છે એટલે છ વાગે ચાલુ કરી તો રાતના નવ વાગ્યા સાડા નવ સુધી જમાડી છીએ. સવારથી સાંજ સુધી ચા પણ ચાલુ હોય અને બધા મોટા મોટા પ્રોગ્રામ થાય છે અહીંયા, કે જે રીતે રામ જન્મ હોય ત્યારે દસ હજાર માણા ઉપરનું ફરાર કરાવી છે. ચોખા ઘીનો શીરો, સામાની ખીચડી, બટેકાનું શાક, છાશ અને ચેવડો. ત્યારબાદ શિવરાજનું હોય પ્રોગ્રામ ત્યારે પણ એવો હોય છે. તે પછી અમારે કૃષ્ણ જન્મ હોય ત્યારે હજારો માણસ અહીંયા મેળો કરવા આવે છે, સામે મેળો ભરાય છે અને હજારો લાખો માણસો દર્શન કરે છે. આ એક યાત્રાધામ છે. રામચરિત માનસ મંદિરની ઓગણસિત્તેરમાં સ્થાપના થઈ ત્યારે ડોંગરેજી મહારાજ ને મનહરલાલજી મહારાજ ને જામનગરના શાંતિ પ્રસાદજી મહારાજ ત્રણેયના હસ્તક ખાતમુહૂર્ત હતું. રણછોડદાસ બાપુના આશીર્વાદથી બન્યું. રણછોડદાસ બાપુની તબિયત ખરાબ હોવાથી એને ડોંગરેજ મહારાજનું નામ સિંધુ, ભાઈ ડોંગરેજ મહારાજ મહાન આજે વ્યક્તિ છે તો એમના એ સંત છે તો એમના હાથે ખાતમુહૂર્ત કરો. આજે રામચરિત માનસની અંદર હજારો માણસો મેળાની અંદર કે પ્રોગ્રામમાં તરતો પથ્થર છે અગિયાર કિલાનો, એમાં માટે એક એક રૂપિયો ઉપર ફેંકે છે અને એ ઉપર રહી જાય તે ભાગ્યશાળી ગણે છે. અને એ પથ્થર ચાલીસ વર્ષ પહેલાં એક આપણે રામેશ્વરથી કોઈ મહારાજ આવ્યા હતા, એને અમને આપ્યું કે આ તરતો પથ્થર છે તો તમે આ રાખો. તો અમે એમ કીધું કે પાણીમાં પથ્થર થોડો તરે. ત્યારે અમે એક, ત્યારે તો આ મંદિર નાનું હતું એટલે એક નાનું એવું તપેલું લઈ આવ્યા અને તપેલાની અંદર તપેલાની અંદર અમે પથ્થર મૂક્યો તો તરતો હતો. તો આજે એમ થયું ઓહો પાણીમાં તરે. ત્યારે એવું થયું કે રામ ભગવાનનો જે સેતુબંધ બાંધ્યો છે અને આજની તારીખમાં અમેરિકાવાળાએ સંશોધન કરેલું છે, ખોલજો ત્યારે એમાં દેખાશે કે કોક કોક પથ્થર નીકળે. એ રીતે આ સંતોને હાથમાં આવી જાય અને એ કોઈ ઠેકાણે મંદિરોમાં આપે છે. રામચરિત માનસ મંદિરમાં જે ધનુષ આકારનું મંદિર આવ્યું છે એ મંદિર બનાવવામાં અમારે પચીસ વર્ષ લાગ્યા છે અને પૂરી રામાયણ તેર હજાર લીટી દિવાલમાં લાગેલી છે. તમે જુઓ એટલે પહેલો કાંડ, બીજો કાંડ, ત્રીજો કાંડ, ચોથો કાંડ, પાંચમો, છઠ્ઠો ને સાતમો, હાથે હાથ કાંડ દિવાલમાં લાગેલા છે. અને આજે પણ માણસ આવે છે એને રામાયણના પાના ખોલવા નથી પડતા અને એની ફરતી પરિક્રમા અઢાર ફૂટની પહોળી છે. આ બાજુ અઢાર ફૂટ, આ બાજુ અઢાર ફૂટ ને વચ્ચેનું મંદિર. તો આજે માણસ પરિક્રમા હજારો લાખો માણસ કરે છે અને એનો પણ એક લાભ લે છે. બીજું દર્શન કરવા આવે માણસ એટલા બધા ભાવ હોય, ભગવાનના દર્શન કરે, ભગવાને કેવા વાઘા પહેર્યા છે, કેવા શણગાર છે, કેવા હાર પહેર્યા છે. એવા અમુક અમુક માણસો તો મહેમાનો આવ્યા હોય, જોતા હોય, દર્શન કરે ને આંખમાં આવડા ધારું થવા માંડે. ત્યારે આપણને એમ થાય કે શું ભાઈ ભગવાનનું આવડો મોટો પ્રેમ છે આ મંદિર પ્રત્યે. અને આ મંદિરની ડિઝાઇન પણ એવી છે કે આગળના ગેટેથી તમે ફોટો પાડો, જેમ તાજમહાલ મુઠ્ઠીમાં હમાઈ જાય, તાજમહાલ જેમ મુઠ્ઠીમાં હમાઈ જાય એમ આ રામચરિત માનસ મંદિર ગેટની અંદર આખે આખું મંદિર હમાઈ જાય એ રીતની આ ડિઝાઇન મૂકી છે. અને જ્યારે જ્યારે આપણે ગરમીનો ટાઈમ હોય ત્યાં સીધો જ્યારે સૂરજ આવતો હોય તો સીધો ભગવાનના ઉપર આ સૂરજ જાય છે. ઉપર મંદિરમાં ઓલું છે આ ગેટમાં ખાંચો, એ ખાંચામાંથી જ્યારે સૂરજ સૂરજ એમાં આવે એટલે સીધો ભગવાન ઉપર બિંદુ જાય છે. જેમ આપણે અત્યારે અયોધ્યામાં કેમ રામ જન્મને દિવસે એક ભગવાન ઉપર જાય છે, એમ અહીંયા આને ગરમીના ટાઈમે એટલે ચાર મહિના પૂરતો અહીંયા ઉપર ભગવાન ઉપર જાય છે.
રામચરિત માનસ મંદિરમાં એક ગૌશાળા પણ આવેલી છે, જેમાં માત્ર દેશી ગાયો રાખવામાં આવે છે, જેની સાર સંભાળ અને જતન કરવામાં આવે છે. અહીં આશ્ચર્યચકિત વાત તો એ છે કે જ્યારે મંદિરના ટ્રસ્ટી પ્રવીણસિંહ સીતારામ કે જય સિયારામનો સાદ પાડે ત્યારે બધી જ ગાયો દૂરથી દોડતી તેમની પાસે આવી જાય. આ જોઈને મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓ પણ આશ્ચર્યચકિત થઈ જાય છે. સાથે જ અહીં આવતા શ્રદ્ધાળુઓ માટે રહેવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, તો બીજી તરફ શ્રદ્ધાળુઓ માટે બપોરે અને સાંજે ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે.
બીજું રામચરિત માનસ મંદિરના ભગવાનનો દરબાર છે. અહીંયા કનૈયા દ્વારકાધીશ બિરાજે એટલે ગૌશાળા તો હોય જ. જેટલા મહેમાનો હોય એને ચા પાણી જમવાનું આપવું પડે. પછી એને બધા દર્શન કરવા આવે, ગાયોને દર્શન કરે ત્યારે ગમે એ માણસ કે અમે પોતે કે એમ કે સીતારામ એટલે બધી ગાયો દોડીને આવે છે. આ અમારા મંદિરની વિશેષતા છે અને શ્રદ્ધા છે. ઘણા બધા માયો બહેનો ભાઈઓ આવતા હોય એ આ ગાયું જઈને બહુ ખુશ થાય છે. અને અમારી ગાયો પણ લાલ કલરની છે, બધી દેશી ગા છે, કોઈ બી બહારની ગાય નથી. બાકી એક જ વસ્તાર છે અને દેશી ગાય છે બધી. આજે ત્રીસક મંદિર આપણે છે, સત્યનારાયણ, ગાયત્રીમાં, સંતોષીમાં, અંબાજીમાં, રામેશ્વર ભગવાન બિરાજે છે, જગન્નાથજી બિરાજે છે, કઈ ગિરિરાજ દર્શન છે, માતાજીઓ બધા છે, અંબા સંતોષીમાં, અંબાજીમાં, ગાયત્રીમાં, એવી રીતે શંકર ભગવાન, ઘણા બધા મંદિરો નાના નાના છે. અને એ અમે પહેલાં બનાવ્યા અને ત્યાર પછી મંદિર હોય તો જ પબ્લિક આવે, મહેમાનો ત્યારે જ આવે, ભાવિક હોય તો દર્શન કરતા જાય અને ધીરે ધીરે આ મેળો ભરતા જાય. અને આ રામચરિત માનસ મંદિર કોઈ એક વ્યક્તિના રૂપિયામાં નથી, મેળામાં એક એક દસ દસ વીસ વીસ રૂપિયા લઈ અને આ મંદિર બનાવ્યું છે. કોઈનું એક જણાનું નામ નથી આમાં. જેટલા બધા ઝાડ વાવ્યા છે અમે, લાખો ઝાડ છે. અને જ્યારે આ સિઝન છે આવી તો હવે તો એકદમ ખીલી ઉઠશે. લાખો ફૂલ છે આ મંદિરની અંદર, એક ફૂલ નહીં લાખો ફૂલ તમને જોવા મળશે. એટલે જરૂર આ મંદિરની અંદર પધારો. જય શ્રી રામ, જય માતાજી.